માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ તેમના વિસ્તારમાં જે પ્રકારે બેફામ દારૂનું વેચાણ થઈ રહ્યું છે તે મામલે પોલીસની કામગીરીના સામે સવાલો ઊભા કરે છે અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી તેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવાનો આદેશ પણ કરે છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ઠેર ઠેર દારૂ વેચાય છે તેનાથી સૌ કોઈ લોકો વાકેફ છે. ગુજરાતમાં દારૂબંધી કેવળ કાગળ પર છે, એવો કોઈ પણ પોલીસ સ્ટેશન વિસ્તાર નહીં હોય તે વિસ્તારમાં દારૂનું વેચાણ નહીં થતું હોય, દારૂના ખાનગીમાં અડ્ડા નહીં ચાલતા હોય. અને માતરના પૂર્વ ધારાસભ્ય કેસરી સિંહ જે ભારતીય જનતા પાર્ટીમાં જ હતા, તેમણે તેમના જ વિસ્તારમાં જે પ્રકારે દારૂનું સતત વેચાણ થઈ રહ્યું છે, આ મામલે તેમણે પોલીસની કામગીરીના સામે સવાલો ઊભા કર્યા છે. પોલીસ છે ત્યાં બુટલેગરો છે તેમને છાવરી રહી છે તેવા આરોપ લગાવે છે અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી તેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવાનો આદેશ પણ કરે છે. જો કે આ પૂર્વ ધારાસભ્ય છે તે તેમની વાત પર અડગ છે અને હજી સુધી પણ તેમના વિસ્તારમાં જે પ્રકારે દારૂનું વેચાણ થઈ રહ્યું છે તે મામલે તે અવાજ ઉઠાવી રહ્યા છે.
મેં ગઈકાલે પણ એક પોસ્ટ મૂકી હતી કે દારૂ ખુલ્લેઆમ લીંબાસી અને ભલાડા વેચાઈ રહ્યું છે. પોલીસને હું આજે વારુકા ચોકડી ઊભી છે, આ પોલીસ મારી જોડે છે, હું એમને એ જ કહેવા માંગુ છું કે તમે એક્ટિવા વાળા ખેતરમાં આજુબાજુ જતા હોય એમને કઈ રીતે શું કરો હેરાન કરો છો? બે લીંબાસી બસ સ્ટેન્ડ ચોકડી ઉપર દારૂ વેચતા બુટલેગરની ગાડીને નંબર પ્લેટ નહીં, એની અંદર દારૂ મૂકી રાખે, એક્ટિવાઓથી હોમ ડિલિવરી થાય, એક્ટિવાના નંબર પ્લેટ નહીં. આ પોલીસને એ નહીં દેખાતું. આ લીંબાસીની પોલીસ છે, એટલે આમને અત્યારે પૈસા ઉઘરાવવામાં રસ છે. એટલે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સાંઘવીને પણ હું કહેવા માંગુ છું અને ખેડા જિલ્લાના એસપી, તમારા જે આ પોલીસ કોન્સ્ટેબલ મૂકેલા છે એમને કહો કે તમારે કેટલા હપ્તા ઉઘરાવાના હોય છે મહિને, એમને તમે પૂછો. આ લીંબાસીની માતર વિધાનસભાના આવતા ગામડાઓમાં રોજ કોઈને કોઈ રીતે હેરાન કરે છે તો તાત્કાલિક એમના ઉપર પગલા લેવામાં આવે.
આમાં ખેડા જિલ્લામાં જે માતર આવેલું છે, આ માતરના જ પૂર્વ ધારાસભ્ય છે જે ભારતીય જનતા પાર્ટીમાં હતા, પરંતુ તેમણે આ પોલીસની કામગીરીના સામે સવાલો ઊભા કર્યા, દારૂના વેચાણને લઈને સવાલો ઊભા કર્યા અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી તેમને પાર્ટીમાંથી હાંકી કાઢે છે, પાર્ટીમાંથી સસ્પેન્ડ કરે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.